અંકલેશ્વરના બોરભાઠા ગામ ખાતે થયેલા ચોરીના ભેદ ચીકલીગર ગેંગને બે રીઢા ચોરને ઝડપી પાડ્યા હતા. હિનાબેન માસ્ટરના નવા ઘરે પચાસ હજાર રોકડ અને બે પોઈન્ટ એકાવન લાખ રૂપિયાના સોનાના દાગીના મળી કુલ કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ એક લાખ રૂપિયાની ચોરી થઈ હતી. ગત પંદરમી માર્ચના રોજ અંકલેશ્વર તાલુકાના નવા બોરભાઠા ગામ ખાતે આવેલા પરમાર ફળિયામાં રહેતા હિનાબેન માસ્ટર ગતરોજ પોતાના ઘરની બાજુમાં આવેલા નવા મકાનને રાત્રિના બંધ કરી બાજુના જૂના મકાનમાં રાત્રિના સૂઈ ગયા હતા. દરમિયાન રાત્રિના તસ્કરોએ તેમના નવા મકાનને નિશાન બનાવ્યું હતું અને મકાનના દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યા હતા અને ઘરમાં રહેલા તિજોરીમાંથી રોકડા રૂપિયા પચાસ હજાર તેમજ સોનાના વિવિધ દાગીના એકતાલીસ પોઈન્ટ ત્રાણું ગ્રામ સોનું કિંમત રૂપિયા બે પોઈન્ટ એકાવન લાખ મળી કુલ ત્રણ પોઈન્ટ એક લાખ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ભરૂચ બી ડિવિઝન પોલીસ દ્વારા હાલમાં જ ઝડપી પાડેલા ચીકલીગર ગેંગને રીઢાચોરની પૂછપરછમાં અંકલેશ્વરની પરમાર ફળિયાની ચોરીની કબૂલાત કરી હતી. જે અંગે ભરૂચ બી ડિવિઝન પોલીસ દ્વારા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસે સત્યાવીસ જુલાઈ રોજના સવારે અગિયાર કલાકે ટ્રાન્સફર વોરંટ ઉપર ભરૂચ કસક નવીનગરી ખાતે રહેતા સતવંતસિંહ ઉર્ફ સત્તુ ગુરુદાસસિંહ ટાંક ચીકલીગર અને વડોદરા બાજવા ખાતે રહેતા તેજિંદર સિંહ ઉર્ફ રોહિત રઘબીર સિંહ સરદાર ચીકલીગર અંકલેશ્વર લઈ આવી અને બંનેને પૂછપરછ સાથે બંને રીઢાચોર પાસેથી ચોરીની મુદ્દામાલ રિકવર કરવા માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.